નમસ્કાર, દમદાર એકસો આઠ ચુસ્કી, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો સુંદર, સકારાત્મક, સફળતાપૂર્વક ચેતનાસભર દિવસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો ટોપિક છે કે thank you. સૌપ્રથમ આપ સૌ આ વીડિયો નિહાળી રહ્યા છો એ માટે આપ સૌને thank you. Thank you એટલે કે આભાર વ્યક્ત કરવો, ધન્યવાદ પ્રગટ કરવો, કૃતાર્થ થવું. આપણને જે મળેલું છે, જે પ્રાપ્ત થયું છે અથવા કોઈના કાર્ય દ્વારા આપણને જે કંઈ કાર્ય થયું છે એમના માટે thank you કહ્યું. અને thank you એ ખૂબ જ, ધન્યવાદ એ ખૂબ જ મહત્ત્વનો શબ્દ છે. આપણે કૃતાર્થ થઈએ છીએ. આપણને મળેલા મનુષ્ય દેહ માટે આપણે ભગવાનને પણ thank you કહીએ અને આપણે એના પ્રત્યે કૃતાર્થ થઈએ. આપણને મળેલું શરીર, આપણને મળેલા અદ્ભુત અને લાખો રૂપિયા કરતાં પણ કિંમતી અંગો, આંખ, નાક, કાન, હૃદય, આ દરેક અંગો છે એ ખૂબ જ કિંમતી છે. આપણને મળતો ઓક્સિજન, પ્રાણવાયુ એ પણ ખૂબ જ કિંમતી છે. તો એમના માટે પણ thank you કહી અને કૃતાર્થ પ્રકટ કરીએ. આપણને મળેલો આ દેહ અને આપણને મળેલી આ આ જન્મ અને ધરતી પરનો જન્મ, આપણને મનુષ્ય સ્વરૂપે જન્મ એ પણ આપણા માટે અહોભાવ છે. તો એના માટે પણ આપણે thank you કહીએ. આપણને મળેલો ભારત દેશની અંદર જન્મ, એના માટે પણ આપણે thank you પ્રગટ કરીએ. આવી રીતે આપણને જે કંઈ પ્રાપ્ત થયું છે, આપણી આસપાસની વસ્તુઓની યાદી કરીએ તો ઘણી બધી વસ્તુઓ, આપણા માતા પિતા, આપણો પરિવાર અને આપણા પરિવારની સ્વાસ્થ્ય, આપણને મળેલું સ્વાસ્થ્ય, આ દરેક માટે આપણે ઈશ્વરને, આપણને એમને thank you કહીએ. અને એમની સાથે જે કોઈ વ્યક્તિ આપણને પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપે કોઈ પણ રીતે કંઈક પ્રાપ્ત થયું છે, કંઈક મળેલું છે એમના દ્વારા, એ પછી એ વિચાર સ્વરૂપે હોય કે પછી વસ્તુ સ્વરૂપે હોય, સૂક્ષ્મ સ્વરૂપે હોય કે સ્થૂળ સ્વરૂપે હોય, તો એમના માટે thank you પ્રગટ કરીએ. આ ઈશ્વર, આ ભગવાન, આ મનુષ્ય, આજુબાજુની પ્રકૃતિ, એમનો પણ thank you કહીએ. ભાત ભાતના ફળો, નવા નવા શાકભાજીઓ, ભાત ભાતના અનાજો, આ દરેક માટે આપણે thank you પ્રગટ કરીએ. અને એમની સાથે સાથે ધરતી માતાને પણ thank you પ્રગટ કરીએ કે એ પોતાની છાતી ચીરીને અવનવા શાકભાજી, અવનવો ફળો ઉગાડે છે, અલગ અલગ સ્વાદના, ભાત ભાતના રંગના વનસ્પતિઓ ઉગાડે છે, આપણને રહેવા માટે ઘર આપે છે, સ્થાન આપે છે, તેમને પણ thank you પ્રગટ કરીએ. અને આવી રીતે આપણને મળેલી વસ્તુઓનું યાદી બનાવીએ તો એટલો બધી યાદીઓ બની જાય કે આપણને જે મળેલું છે એ અઢળક છે અને અસંખ્ય છે. તો આ સૌ માટે thank you, આ પંચતત્વોને thank you અને એમની સાથે સાથે આપ સૌને પણ thank you. આવજો.